તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણી વાડીના જે ઘરની વાડી છે એના એક બે વીડિયો આપણે યુટ્યુબ સમક્ષ ને તમારી સમક્ષ ને આપી દીધા છે. અને ઘણા સમયથી, એટલે કે 15-16 તારીખથી વરસાદ આમનો સતત ચાલુ જ છે. અને આપણે ક્યારેક કામ હોય ત્યારે જઈએ છીએ ને હાલ આપણું આ આપણા ઘરે અત્યારે હાલ આપણે ઊભા છીએ. અને ખરેખર તો જે આ બાજુની અમારી જમીન છે, આમ જોવા જઈએ થોડીક ચીકણી છે, જે આપણે ને જે ખાસ કરીને આપણી જે જમીનનું આપણે જેસીબી મારતા એ જગ્યાએ અત્યારે થોડુંક આમ રેસાણ થઈ ગયું છે. તો આપણે કોરામાં કપાસિયા મૂકી દીધા અને 50% ઉગ્યા છે પછી અંદર જવાનું જ નથી, એટલે 50% સોંપવાના પણ બાકી છે. અને ખાસ કરીને જે પાણી લઈ ગયું છે એના કારણે અત્યારે કપાસ પણ પીળો પડી રહ્યો છે. અત્યારે જે 50% ઉગ્યા હા, એ પણ અત્યારે કપાસ પીળો પડી રહ્યો છે. ને ખાસ કરીને જે અમારું ગામ છે ઊંચા કોટડા, ત્યાંથી અત્યારે આપણે જે તમે જે વીડિયો નિહાળી રહ્યા છો, જે અમારી પોતાનું પ્લોટિંગ છે. હાલ તો અત્યારે વરસાદ ચાલુ છે, આમ બતાવવાની કોશિશ કરીશું એટલું. આ છે બધું જે અમારું જે જૂનું મકાન છે અને આ એટલું અમારું આ જે આટલું અમારું એક નાનું એમ તો આ ઘર છે, આ રહેવા પૂરતી પતરાવાળું છે, ખાસ કરીને બહુ સ્લેબ વાળું ને એવું તો નથી, પરંતુ અત્યારે ખાસ કરીને જે આપણે ધીમો ધીમો આમ જોવા જઈએ તો 16 તારીખે વરસાદ ચાલુ થયો, ત્યારથી વચ્ચે ખાલી 2 થી 3 દિવસનો ખાલી ગેપ આવ્યો છે, ત્યારથી સતત ને સતત વરસાદ ચાલુ જ છે. અને હજી પણ આજની તારીખ આજે 3 તારીખ થઈ ગઈ છે, સતત આજે પણ વરસાદ ચાલુ જ છે. તો આજે લગભગ 15-17 દિવસ થવા આવ્યા છે, ત્યારથી વચમાં ખાલી 2 થી 3 દિવસનો વરસાદ નહોતો આવ્યો, પછી એમનો સતત ચાલુ જ છે. આવામાં કપાસિયા પણ જે કદાચ સોંપીએ તો પણ ઉગતા નથી. ખરેખર અત્યારે હાલ એવું થઈ ગયું છે. હવે એક વરાપની જરૂર છે ને અમુક જગ્યાએ જ્યાં હજી વરસાદ નથી, વાવણી લાયક વરસાદ નથી, ત્યાં નથી. અને જો કે આ રાઉન્ડમાં લગભગ આપણે જે આગાહીકારો છે આ રાઉન્ડમાં કહી છે કે બધે વરસાદ આવી જાય ને અમારા વિસ્તારને હવે થોડીક વરાપની જરૂર છે, તો વરાપ નીકળે તો વધારે સારું. ને આજે આપણે લાંબા સમય પછી આપણે માઇકનો યુઝ કરી રહ્યા છીએ, કારણ કે આપણે અહીંયાથી સામાન ફેરવો ત્યારથી માઇક આપણે લાવેલા તો હતા, પરંતુ મૂકી દીધું. ત્યારથી આજે મળ્યું છે ને આપણે હવે રેગ્યુલર રીતે આપણે વરાપ નીકળશે પછી આપણે રેગ્યુલર રીતે આપણી વાડીમાં બધો અત્યારે કપાસ જ વાવેલો છે. એમાં અત્યારે થોડાક પાણી ભરાણું છે એનું આપણે ત્યાં તો હવે આમ જોવા જઈએ તો કપાસ આ વરસાદ જોવા જઈએ આમનું થોડાક દિવસ થઈ તો કપાસમાં તો હવે કદાચ મોડું થઈ જાય, પરંતુ એમાં અન્ય કંઈક વસ્તુ આપણે વાવી દેવું. તો જે વરાપ નીકળ્યા પછી આપણા જે રેગ્યુલર વીડિયો છે યુટ્યુબમાં આવતા રહ્યા, જે કઈ ખેતીની માહિતી, થોડું જાજુ જે કઈ જ્ઞાન છે એ તમારી સાથે યુટ્યુબ દ્વારા શેર કરતા રહેવું. ને ખાસ કરીને આજે આમ જોઈએ તો અત્યારે જમીન પહી એવી ગઈ છે કે આમ રેસકાઈ ગઈ, જે નીચલું થર પાણીનું છે એ અત્યારે હાવ ઉપર તરફ આવી ગયો છે. જો કે હાવ તો હાવ ભરાઈ ગયા, બધું આખા તળ ભરાઈ ગયા છે, ડેમ છલકાઈ ગયા છે અમારા વિસ્તારમાં, મહુવા તાલુકામાં. તો થોડીક જો વરાપ નીકળી જાય તો ખેતી કામ રેગ્યુલર થઈ શકે એમ છે. પણ તો અત્યારે વરાપ નથી, એના કારણે ખેતરમાં જવાય એવું પણ નથી ને ખાસ કરીને ટાઈમ પણ ન જાય આવવામાં. તો જે આપણે જે કપાસ વાવ્યો છે, આપણે શિખર નામનું બિયારણ છે, કપાસ વાવેલો છે. અને આપણે રેગ્યુલર રીતે જ્યારે આપણે વરાપ નીકળશે ત્યારે રેગ્યુલર રીતે કામ કરતા રહીશું. તો ખાસ કરીને આ નાનકડું એવું આજે તમને મારા મકાન બતાવ્યું છે ને આપણી વાડી તો તમે જોઈ જ લીધી છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હવે રેગ્યુલર આપણે જે કાંઈ ખેતીની માહિતી છે, આમ જોવા જઈએ તો આપણે 15-17 વર્ષથી ખેતી કામ જ કરીએ છીએ, ખેતીનો ઘણો બધો અનુભવ છે. તો જે કાંઈ આપણે કામ કરતા કરતા સાથે સાથે જે ખેતીની માહિતી છે આપણે વિડીયોના માધ્યમથી તમને શેર કરતા રહીશું. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.